જય ગૌ માતા ખેડૂત મિત્રો, મારે આજે આપને વાત કરવી છે થોડીક હળદર વિશે. આજે જે આપણે માર્કેટમાંથી હળદર લાવીને ખાઈ રહ્યા છે તે શું ખરેખર એના ગુણધર્મો સાથે છે કે પછી આમ જ આપણે પાવડર ખાઈ રહ્યા છે? જો આપણે એક ચેક કરવું હોય તો જ્યારે પણ આપણે હળદરની ખરીદી કરીએ ત્યારે જે પ્લાસ્ટિકની કોથળીની અંદર જે પેક કરેલું આવે એ કોથળીની ઉપર આંગળી મારીને ચેક કરી જુઓ, શું ઓઇલી જેવું લાગે છે? જો ઓઇલી જેવું લાગે છે તો ખરેખર એ યોગ્ય હળદર છે. પરંતુ આજે જે માર્કેટમાં મળી રહી છે એ હળદરની અંદરથી કર્ચ્યુમિન કાઢીને પછી એ ગાંઠિયા સૂકવીને તમારી આંખ દેખત એનો પાવડર બનાવવામાં આવે છે અને આપને એવું લાગે છે કે અમે ઓરિજિનલ હળદર ખાધી. ખરેખર એની અંદર જે એનું મૂળભૂત તત્વ છે કર્ચ્યુમિન, એ કાઢી લેવામાં આવે છે. એટલે મારો એવો આગ્રહ છે આપને કે ખરેખર હળદરનો ઔષધીય ઉપયોગ કરવો હોય અને એનો લાભ લેવો હોય તો હળદર બને ત્યાં સુધી આપની નજીકમાં જે કોઈ બી ખેડૂતો બનાવતા હોય અને જાતે પાવડર બનાવતા હોય તે લોકો પાસે જ ખરીદી કરવાનો આગ્રહ રાખો. આપને હળદરનો થોડોક જેટલો મને ખબર છે એટલો હું પરિચય આપવાનો પ્રયાસ કરું કે આપણે ઘરનું રસોડું હળદર વગર કોઈ દિવસ બનતું નથી. કોઈ પણ વસ્તુ આપણે બનાવીએ હળદરનો ઉપયોગ થાય જ છે. અને આપણને વર્ષ દિવસે જરૂરિયાત કેટલી હોય, એક ફેમિલીને બે કિલો, ત્રણ કિલો, અને માર્કેટ ભાવ અને ખેડૂતનો ભાવ વચ્ચે તફાવત કેટલો હોય? પચાસ રૂપિયા કિલોએ. તો આપને ફરક કેટલો લાગ્યો? અઢીસો રૂપિયા, ત્રણસો રૂપિયા. એટલા માટે આપણે જોખમ લઈએ છીએ આપણા સ્વાસ્થ્ય સાથે? ના, એવું ન કરતા આપણે જોખમ ન લેવું જોઈએ અને ખેડૂતો પાસે જ હળદર લેવાનો આગ્રહ રાખવો જોઈએ. હળદરને આપણે જો ગણીએ તો એની અંદર એન્ટીઓક્સિડન્ટ ગુણ છે. પહેલાંના જમાનામાં આપણે કપાઈ જતા, કેઠે પડીને ઘૂંટણ છોલીને આવતા તો ઘરમાં આપણને હળદર લગાવી દેતા અને સારું થઈ જતું. આજે કેમ નથી થતું? એનું કારણ આ જ છે, જે મૂળભૂત તત્વ છે કર્ચ્યુમિન, એને કાઢી લેવામાં આવ્યું છે, એટલે એ હળદર લગાવવામાંથી આપણને સારું થતું નથી. પહેલાં આપણને સારું થઈ જતું હતું. બીજો એક ગુણ છે જે કેન્સરને પ્રતિકાર કરી શકે. આપ એક ગ્લાસ ગરમ પાણીની અંદર એક ચમચી હળદર નાખીને બરાબર હલાવીને જો રોજ પીવાનું શરૂઆત કરો તો કેન્સરના કોષોને નાશ પમાડવાની તાકાત પણ હળદરની અંદર છે. ગોઠણનો દુખાવો હોય તો પણ એમાં હળદર આપણને કામ આપશે. બીજું, કેન્સર માટે એક ખાસ પ્રજાતિ છે જે કાળી હળદર છે, જે તોડવાથી એની અંદરથી કાળો ભાગ નીકળે છે, જે આ બતાવવામાં આવી રહ્યો છે.
આ કાળી હળદરનો ઉપયોગ માત્ર મસૂરની દાળ જેટલું, જે કોઈ પણ વ્યક્તિને કેન્સર થયું હોય એને દિવસમાં એકવાર મસૂરની દાળ જેટલું કાળી હળદરનો ભાગ ચાવીને ખાવા આપો, જુઓ કેવી એને રાહત લાગશે. જે કાળી હળદર છે એ આજે ઔષધીય ગુણનો ભંડાર છે અને જે ખેડૂતો કાળી હળદર કરે છે એ મેડિસિનલ યુઝ માટે ફાર્મા સેક્ટરની કંપનીઓ જ એ હળદરને લે છે, એટલે એનું ઉત્પાદન ઘણું ઓછું આવે છે. સાદી હળદર જે હોય એની અંદર જે નાળ આવે એ નાળ એકથી બે કે ત્રણ હોય, જ્યારે કાળી હળદરની અંદર નાળ વધારે હોય અને ગાંઠ ઓછી હોય, એનું ઉત્પાદન ઓછું આવે છે, એટલે એનો ભાવ થોડોક ઉપર હોય છે. આપે આપ જ્યારે પણ શોધો ત્યારે આપણને ગમે ત્યાંથી આજુબાજુના વિસ્તારમાંથી કાળી હળદર પણ મળી જશે. જો કોઈ વ્યક્તિને કેન્સર હોય તો મસૂરની દાળ જેટલું રોજ એને કાળી હળદર ખવડાવવાની શરૂઆત કરીએ. બીજું મારે કહેવું છે કે આમેય હળદરની અંદર કોઈ ઝાઝું પ્રેક્ટિસ પેસ્ટિસાઇડ કે રાસાયણિક ખાતરની જરૂર હોતી નથી, એ આપમેળે થતી ઔષધીય છે. તો બને ત્યાં સુધી જે લોકો પ્રાકૃતિક કૃષિ કરે છે એની પાસેથી લેવાનો આગ્રહ રાખો. કેમ પ્રાકૃતિક કૃષિકાર પાસે લેવાનો આગ્રહ? તો કે જે પ્રાકૃતિક ખેતી કરતો ખેડૂત હશે એની ભૂમિનો કાર્બન દોઢ ટકાથી ઉપર હશે અને કાર્બનવાળી જમીનમાં જે જે પાક થાય એ પોતાના ગુણધર્મોથી ભરપૂર હોય છે. કારણ કે અત્યારે જે એક નવો અભ્યાસ ચાલુ કર્યો છે વૈજ્ઞાનિકોએ, એ વૈજ્ઞાનિકોએ ખુલાસો કર્યો છે કે આજે જે આપણે ચોખા ખાઈ રહ્યા છે એ ચોખાના મૂળ તત્વોમાંથી ખાલી એક તત્વની જો વાત કરીએ, લોહ તત્વ જેને આયર્ન કહેવામાં આવે, એ ત્રેવીસ ટકા માઇનસ છે. જેથી કરીને જ સરકારે આજે ઠેરે ઠેર બોર્ડ લગાવ્યા છે, આયર્નની ગોળી લો, આયર્નની ગોળી લો. જો આપણા શરીરની અંદર લોહી જ ન હોય તો કઈ રીતના આપણે કામ કરી શકીશું? પૈસા આપણી પાસે ગમે તેટલા હશે પણ આપણા શરીર સુખ વગર એ પૈસો નકામો છે, કારણ કે પૈસો આપણને શરીર સુખ આપી શકવાનો નથી. તો પૈસા બચાવવાની લાલચ, પાંચ દસ પંદર પચાસ રૂપિયા બચાવવાની લાલચમાં આવીને સસ્તું ખરીદવાનો આગ્રહ રાખો છો, એના પર થોડોક કાબુ રાખો અને ખેડૂતો પાસે સીધા ખરીદી કરવાનો આગ્રહ રાખો. હળદર એક એવી વસ્તુ છે કે જે આપણને ઘણા બધા રોગોમાંથી મુક્તિ આપી શકે છે. જેવું કે આપ ગૂગલ પર સર્ચ કરી શકો કે can cholesterol છે, કોલેસ્ટ્રોલમાં પણ આપણને ઘણો બધો રાહત આપી શકે તેમ છે, કેન્સરમાં રાહત આપે છે. તો આપ ખેડૂતો પાસેથી જ ખરીદી કરવાનો આગ્રહ રાખો એવી મારી નમ્ર વિનંતી છે.